ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે રાજ્યમાં આવતા મહેમાનોને અપાતી ભેટને લઈ કોંગ્રેસ પર નિશાન તાક્યું. તેઓએ એક જાહેર કાર્યક્રમમાં કહ્યું કે મારે જાહેરમાં કહેવું ન જોઈએ, પણ કોંગ્રેસની સરકાર હતી ત્યારે બહારથી કોઈ મહેમાનો આવે તો શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી.
થી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં, પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધાય હજારો સમારંભોમાં અમે જઈએ છીએ, હું હોઉં કે ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા.